આજથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાતને પગલે શહેરના તમામ વિસ્તારો નો ડ્રોન ફ્લાય જાહેર કરાયા છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજથી સત્તર સપ્ટેમ્બર સુધી ગુજરાત મુલાકાતે છે. સાથે જ સોળ સપ્ટેમ્બરે ઈદે મિલાદનું જુલુસ છે, જ્યારે સત્તર સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન હોવાથી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે વડાપ્રધાન મોદીની સાથે જાહેર જનતાની સુરક્ષાને લઈને પણ અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદ પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં રેડ કરીને એક જ દિવસમાં દારૂની પંદરસો વીસ બોટલ ઝડપી લેવાઈ છે, જેમાં ઝોન ટુ એલસીબી સ્ક્વોડે ચાંદખેડાના સવિતાનગર છારાનગર વિસ્તારમાંથી દારૂની એક હજાર છપ્પન બોટલ કબજે કરી હતી. જોકે પોલીસ આવતા જ ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. બીજી રેડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જમાલપુર શાક માર્કેટ પાસે ખુલ્લી જગ્યામાંથી ઓટો રિક્ષામાંથી દારૂની ત્રણસો પચીસ બોટલ કબજે કરી હતી, જ્યારે પીસીબીની ટીમે સુભાષ બ્રિજ કેશવનગર ખાતે ફ્લેટના ધાબા ઉપરથી વિદેશી દારૂની એકસો ઓગણચાલીસ બોટલ કબજે કરી એક આરોપીને ઝડપી લીધો હતો. રાજ્યમાં સાત દિવસમાં પાંચમી વાર શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં સુરત, વડોદરા, ભરૂચ અને કચ્છ બાદ હવે ખેડાના મહુધામાં કેટલાક લોકો દ્વારા શાંતિ ડહોળાય તેવા મેસેજ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરાયો હતો. જે મામલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરનારા લોકો સામે ફરિયાદ કરી પરત ફરી રહેલા કઠલાલના યુવકોના વાહન પર બે હજાર લોકોના ટોળાએ પથ્થરમારો કર્યો હતો, જેને પગલે પોલીસે ફરિયાદ નોંધી કેટલાક આરોપીઓની અટકાયત કરી લીધી છે.